નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર GIDCમાં મોપેડ બાઇક વચ્ચે અકસ્માત. પૂરપાટ ઝડપે આવેલી મોપેડ ચાલક યુવતીએ બાઇકને ટક્કર મારી, યુવાનને 108માં હોસ્પિટલે ખસેડાયો. અંકલેશ્વર GIDCમાં આવેલા સુદામા એસ્ટેટ પાસે ડેટોક્સ કંપની નજીક ગંભીર અકસ્માત સર્જાયો હતો. એક યુવતી પૂરપાટ ઝડપે મોપેડ ચલાવીને આવી રહી હતી. તે દરમિયાન રસ્તા પરથી પસાર થઈ રહેલા બાઇક સવાર યુવાન સાથે જોરદાર અથડામણ થઈ હતી. આ અકસ્માતમાં બાઇક સવાર યુવાનને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં તરત જ 108 એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી હતી અને ઈજાગ્રસ્ત યુવાનને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. નોંધનીય છે કે મોપેડ પર યુવતી ચાલક સાથે અન્ય એક યુવતી પણ સવાર હતી. જો કે અકસ્માતમાં બંને યુવતીઓને કોઈ ઈજા થઈ ન હતી. આ ઘટના બેદરકારીથી વાહન ચલાવવાના પરિણામે સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.